મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત પંચમહાલ જિલ્લાના શ્રી સ્વામિનારાયણ મંદિરોમાં ઉમંગભેર કરવામાં આવી હિંડોળા સમાપ્તિ. શ્રી સ્વામિનારાયણ ભગવાનના સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોમાં એક માસ સુધી હિંડોળા ઉત્સવ ઉજવાય છે, જેની અંદર વિવિધ પ્રકારના ભાત ભાતના હિંડોળા તૈયાર કરી ભગવાનને ઝુલાવવામાં આવે છે. આ હિંડોળા ઉત્સવ આપણને જીવન જીવવાનો મર્મ પણ શીખવાડે છે. જેમ હિંડોળો ઊંચે અને નીચે જાય છે, તેમ વારાફરતી તેવી રીતે આપણા જીવનમાં સુખ અને દુઃખ વારાફરતી આવ્યા કરે છે. જીવનમાં સુખ આવે ત્યારે જગવું ના જોઈએ અને દુઃખ આવે ત્યારે ડગવું ન જોઈએ, પરંતુ દુઃખના સમયમાં સ્વામિનારાયણ ભગવાન ઉપર વિશ્વાસ રાખી ધીરજ રાખવી જોઈએ અને વારંવાર પુરુષ પ્રયત્ન અને ભગવાનને પ્રાર્થના કરવાથી આપણા દુઃખ દૂર થઈ જાય છે. આનંદ, ઉલ્લાસ અને ધાર્મિક વાતાવરણ વાળો શ્રાવણ મહિનો ચાલી રહ્યું છે, ત્યારે હિંડોળાના દર્શન કરી લોકોએ ધન્યતા અનુભવી હતી. પ્રાચીન કાળથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં હિંડોળા પર્વનું સવિશેષ મહાત્મ્ય જોવા મળી રહ્યું છે. આ ધર્મોત્સવનો ગત અષાઢ વદ બીજથી પ્રારંભ થયો હતો, ત્યારથી શ્રાવણ વદ બીજ સુધી આ હિંડોળા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. હિંડોળા ઉત્સવ દરમિયાન હૈયાના હિંડોળે અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ પાલનહારને ભાવ અને ભક્તિભેર ઝુલાવવા ભાવિકો ભારે ઉત્સાહિત જોવા મળ્યા હતા. અવનવા પચરંગી તરોતાજા ફૂલ, ફળ, વિવિધ શાકભાજી, આસોપાલવ, કાજુ કતરી, અગરબત્તી, સુકામેવા, પેંડા, રાખડી, ચલણી નોટો, સિક્કાઓ સહિતની અઢળક વેરાયટીઓથી સુશોભિત અને કલાત્મક હિંડોળામાં ઠાકોરજીને ભાવભેર ઝુલાવવામાં આવ્યા હતા. સાથે જ સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળો અને શ્રદ્ધાળુઓ દ્વારા પ્રભુ સન્મુખ ઠાકોરજીના ગુણગાન અને કીર્તન કરાયા હતા. શ્રાવણ વદ બીજ તારીખ 21 ઓગસ્ટને બુધવારે મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત પંચમહાલ જિલ્લાના વિવિધ સ્વામિનારાયણ મંદિરો જેવા કે મોરડુંગરા, શનિયાળા, બોડીદ્રા, બુઝર્ગ વગેરેમાં હિંડોળા ઉત્સવનું ભાવ અને ભક્તિમય માહોલમાં સમાપન કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ ભગવાનને અદ્ભુત હિંડોળામાં જે રીતે ઝુલાવવામાં આવતા હતા તેવી રીતે ઝુલાવીને મહંત શ્રી યોગ પ્રિયદાસજી સ્વામી, શ્રી ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી, શ્રી ધર્મતનયન દાસજી સ્વામી, શ્રી યોગ વલ્લભદાસજી સ્વામી, શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો તથા હરિભક્તોએ દિવ્ય સ્મૃતિ કરી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત પંચમહાલ જિલ્લામાં અનેક શ્રી સ્વામિનારાયણ મંદિરો આવેલા છે. તે મંદિરોમાં છેલ્લા એક મહિનાથી હિંડોળા પર્વ ચાલી રહ્યું હતું, જેનું સમાપન આજે કરવામાં આવ્યું હતું. જેવા કે મોરડુંગરા છે, શનિયાળા, બોડીદ્રા બુજુર્ગ, ધાંધલપુર, વાઘજીપુર અનેક મંદિરોમાં એ હિંડોળા પર્વની આજે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોના સાનિધ્યમાં બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી અને આ હિંડોળા પર્વની સમાપ્તિ પ્રસંગે હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ છેલ્લે મહાપ્રસાદ આરોગ્યો હતો. જય સ્વામિનારાયણ.